મોરબીમાં રહેતો વસીમ ગુલામ હુસેન પિલુડિયા નામનો યુવક તેના મિત્ર અસલમ ગફુર મોવર અને માળિયામાં રહેતા જાવેદ હાજીભાઈ જેડા નામના યુવાન સાથે મળી વવાણિયા ગામની સીમમાં શિકાર કરવા ગયા હતા. આ દરમિયાન તેમના વચ્ચે ઝઘડો થતાં વાત ગાળાગાળી સુધી પહોંચી હતી અને આ દરમિયાન જાવેદે અસલમ પાસેથી હથિયાર છીનવી વસીમને ગોળીથી ધરબી દીધો હતો. ગંભીર હાલતમાં વસીમને મોરબીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. આ બનાવ બાદ પોલીસે મૃતક વસીમના પિતાની ફરિયાદ આધારે જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડા અને અસલમ ગફુર મોવર વિરુદ્ધ હત્યા અને આર્મ્સ એક્ટનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ડીવાયએસપી પી.એ. ઝાલાએ જણાવ્યું હતું કે
તારીખ 3/2/2025ના રાત્રિના 8 વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના 38 વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે, એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણિયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલાઈ જતા થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ ગયેલ છે. એ અલગ અલગ વાતો આવતી હતી મીડિયા મારફતે અને બીજા મારફતે જાણવા મળેલ, પણ ત્યારબાદ જે છે એ ચોક્કસ જે ઘટના છે એ જાણી અને પોલીસે ધોરણસર ગુનો દાખલ કરેલ છે. એમાં જે જાવેદ ઉર્ફે જાવલો છે એના ગુનાહિત ઇતિહાસ છે, એ પ્રોહિબિશન અને અગાઉ મારામારી ગુનામાં પકડાયેલ છે.